નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે ખોડીયાર થ્રેસર વિસનગરનું એક 2025નું નવું મોડેલ લાવ્યા છીએ વિડીયો અંદર. તો ખેડૂત મિત્રો, વિડીયોને જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો વિડીયોની અંદર પહેલી વાર હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, અહીંયા જુઓ, ખોડીયાર થ્રેસર વિસનગરનું 2025નું ડબલ એલિવેટર વાળું દિવેલા મોડલ આવી ગયું છે, જે આપણે વિસ્તૃત માહિતી આપીશું. તો અહીંયા જુઓ, ડબલ એલિવેટર વાળું દિવેલા એટલે કે એરંડા માટે આપણે મોડલ લાવ્યા છીએ, જેની ખાસિયત એ છે કે અહીંયા ખૂબ જ ઓછા માણસોએ કામ આપશે થ્રેસર. ઓછી હાઇટ હોવાથી ટેબલ ઉપર પણ ચડવાની જરૂર નહીં પડે, અહીંયા ઊભા ઊભા ઓરાવી શકશે અને બંને બાજુ એલિવેટર હોવાથી ત્યાં પણ માણસોની જરૂર ઓછી પડશે. જે આપણે હવે વિગતવાર એની માહિતી આપીએ તો સૌથી પહેલાં તો આપણે થ્રેસરની આગળ જોઈએ તો ડબલ ચોકડીવાળો રોટાવેટરનો જોઈન્ટ આપેલો છે, જેથી કરીને આપણે વળવાની અંદર થ્રેસરને છોડવાની જરૂર નહીં પડે. એક ખેતરની અંદરથી બીજા ખેતરની અંદર લઈ જવા માટે થ્રેસરને આપણે જોઈન્ટને છોડવો નહીં પડે, એ રીતનો ડબલ ચોકડીવાળો જોઈન્ટ આપેલો છે. અને થ્રેસરની આખી ચેચીસ હેવી કરી દીધી છે, જે આપણે ચેચીસ બેન્ડ કરીને એકદમ ખૂબ જ ફિનિશિંગવાળું એની ડિઝાઇન આપેલી છે, એ રીતની ડિઝાઇન છે. હવે અહીંયા બતાવી દો કે ભાઈ, આની અંદર 5 પટ્ટાની સિસ્ટમ આપી છે. થ્રેસરના અહીંયા ડ્રમ ફેરવવા માટે 3 પટ્ટા છે અને અહીંયા બીજા 2 પટ્ટા છે, એમ 5 પટ્ટા કુલ આપે છે. એટલે લાંબા સમય સુધી મેન્ટેનન્સ નહીં આવે અને થ્રેસર ઉપર લોડ ઓછો પડશે. 3 પટ્ટા ડ્રમ ફેરવવા માટે છે, એટલે ઇનફ કહેવાય એરંડાના થ્રેસરની અંદર. અને હવે આપણે અહીંયા જોઈએ તો આ થ્રેસરની કટરની ડ્રમ સાઇઝ છે 3 ફૂટની સાઇઝ આપેલી છે, જેથી કરીને થ્રેસરની અંદર એવરેજ પણ સારી આવશે. અને કટર આપણે ખોલવા માટે અહીંયા 2 હેન્ડલ આપેલા છે. આ હેન્ડલ આપણે ઊંચા કરીએ તો 2 જ મિનિટની અંદર કટર બદલવી હોય તો આપણે આ રીતે આ ઉપડું આપણે ઊંચું કરી દઈએ અને પછી આપણે ડ્રમ ઊંચું કરવું હોય તો આની અંદર બતાવો ભાઈ, 3 ફૂટની સાઇઝ છે, એની આપણે ડ્રમની ડિઝાઇન પણ બતાવી. જુઓ, આની અંદરથી જોઈ લો, એકદમ મજબૂતાઈ સાથે કટર આપેલી છે અને બદલવામાં પણ વાર નહીં થાય, કોઈ પણ બોલ્ટ ચાકી નથી. ખાલી અહીંયાથી આપણે ઉપાડી લઈએ એટલે જાળી બદલવી હોય, મોટી નાની કરવી હોય, કાઢવી હોય, પથરા કાઢવા હોય તો 2 મિનિટમાં થઈ જશે. અને અહીંયા જે આ ભૂંગળું દેખાય છે એ ડોસિયોનું એલિવેટરનું છે. જે પણ અહીંયાથી કચરો આવતો હોય કોઢીઓ જે માલ છોલાયા વગરનો હોય એ ડાયરેક્ટ અહીંયા એલિવેટરની મદદથી અહીંયા ડ્રમમાં પાછો આવી જાય છે. જેથી કરીને અહીંયા આપણે બે માણસ રાખવા પડતા હતા, અહીંયા આપણે ટોકર મેલવું પડતું હતું, અહીંયા પણ મેલવું પડતું હતું, એના એ બધી જરૂર નહીં પડે. અહીંયાથી ડાયરેક્ટ એલિવેટરમાં જતો રહેશે દાણો. અને એનો બીજો ફાયદો એ છે કે ડાયરેક્ટ અંદર જાય એટલે ધીરે ધીરે માલ જાય છે, એટલે એની સ્વચ્છતા જળવાઈ રહેશે. આપણે ડાયરેક્ટ તગારાથી નાખીએ તો વધારે જાય છે, એકી માર્ગો માલ જાય છે, એના કરતાં ધીરે ધીરે જાય એ માલ સારી રીતે જાય છે. અને અહીંયા બતાવો ભાઈ કે એના ચાયણા પણ ખોડિયાર કંપનીને પહોળા કર્યા છે, એટલે વધારે માલ ગાળવાની એની કેપેસિટી વધી ગઈ છે. અને અહીંયા પાછળથી આ રીતની ડિઝાઇન આપેલી છે, ચાયણા પણ લોબા કરેલા છે, જેથી કરીને આપણે સફાઈ પણ સારી મળી રહેશે. અને અહીંયા પાછળ ભૂંગળું આપેલું છે, જે આપણે ભૂસું દૂર ફેંકશે એ રીતની એની ડિઝાઇન છે. અને અહીંયા 2025નું મોડલ ખોડીયાર થ્રેસર વિસનગરનું અહીંયા તમે સ્ટીકર બતાવો ભાઈ. અને આ બાજુ સુપર ડિલક્સ આનું નામ છે, તો એ રીતની ડિઝાઇન છે. તો મિત્રો, હવે અહીંયા આ જો એલિવેટર, દાણાનું એલિવેટર છે. આપણે દાણા લેવા માટે ખબર છે ખેડૂત મિત્રોને કે એરંડાની અંદર વધારે દાણા માલ આવતો હોય છે, એટલે ઘડી ઘડી આપણો માણસ થાકી જતો હોય છે. એટલે અહીંયા એલિવેટર આપેલું છે, જેથી કરીને દાણા ડાયરેક્ટ આપણે અંદર બોરીમાં પણ લઈ શકશું. અને અહીંયા ટ્રોલી, આપણે ટ્રોલીની અંદર દાણા લેવા હોય તો પણ આ ભૂંગળાને ઊંચું કરીને ટ્રોલીની અંદર પણ દાણા લઈ શકશું. તો મિત્રો, આ રીતની એલિવેટરની ડિઝાઇન છે. અને અહીંયા પણ આપણે છેક દાણા નીચે લેવા હોય તગારાની અંદર તો પણ આપણે આ સુપડી કાઢીને અહીંયાથી ક્લેમ્પ આપેલો છે. આ સુપડી ખોલ્યા બાદ અહીંયા તગારું રાખી શકીએ. તો નીચે દાણા લેવા હોય તો પણ એ ત્રણેય સિસ્ટમ આપેલી છે, જેથી કરીને અહીંયા માણસોની ખૂબ બચત થશે, ત્યાં પણ માણસોની બચત થશે. એટલે ફક્ત આપણે દાણા આપણે ડ્રમની અંદર માલ ખાલી એરંડા નાખવાના અને ડાયરેક્ટ અહીંયા બોરીઓ ભરાઈ જશે, એ રીતની સિસ્ટમ આપેલી છે બોરી ભરાવાની. તો બિલકુલ માણસોની જરૂરત ઓછી પડશે, એ રીતની ડિઝાઇન આપેલી છે ખોડિયાર થ્રેસરે. અને અહીંયા બતાવો ભાઈ, અહીંયા એરંડાની અંદર પથરા આવતા હોય છે, જેથી કરીને આપણે જાળીની અંદર ખૂબ જ ભાગતૂટ થવાની શક્યતા વધારે હોય છે, એટલા માટે અહીંયા ઉલટી કરવાની બારી આપેલી છે. ચાલુ થ્રેસરની અંદર જો વધારે પથરા આવી જાય, અમુક એરિયા પથરાવાળા હોય છે અથવા તો એરંડાની અંદર નાની કપચી અથવા ખૂબ પથરા આવતા હોય છે, તો ચાલુની અંદર આપણે ઉલટી કરાવી દેવાની, એટલે મોટા ભાગના પથરા નીકળી જાય. પછી આપણે ચાલુની અંદર વાંખી દઈએ.
થ્રેસરે 2025ની અંદર દિવેલા માટે નવું મોડેલ લોન્ચ કર્યું છે. જે મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય એ ફટાફટ આવી જાઓ. વહેલા તે પહેલાં બુકિંગ કરવાનું ઓપન ચાલુ થઈ ગયું છે. જે પણ મિત્રો બુકિંગ કરવા માગતા હોય તે અહીંયા નંબર આપેલા છે, તમારા ડિસ્પ્લે ઉપર પણ નંબર તમને મળી જશે. ફટાફટ બુકિંગ કરાવી દો. સિઝન આવવાની તૈયારી છે, તો વહેલા તે પહેલાં. નંબર તમને આપી દઉં, તમારી સ્ક્રીન ઉપર પણ નંબર આવતા હશે અને અહીંયા નંબર બોલી દઉં, 7600208108 એ નંબર છે. ફટાફટ એ નંબર પર ફોન કરી દેવો મિત્રો. અને હવે આપણે અહીંયા બીજું તમને ગોડાઉન બતાવી દઈએ. સ્ટોક યાર્ડની અંદર કેટલા થ્રેસર પડ્યા છે એ આપણે બતાવી દઈએ. તો મિત્રો, અહીંયા જુઓ, ખોડિયાર થ્રેસરનું સ્ટોક યાર્ડ ગોડાઉન છે. અહીંયા ઘણા બધા થ્રેસરો એડવાન્સમાં કંપનીએ બનાવીને રાખેલા છે. જે પણ મિત્રો દિવેલાના થ્રેસર અથવા બીજા પણ અન્ય મોડલ અહીંયા પડ્યા છે, ખરીદવા માગતા હોય તે વહેલામાં વહેલા બુકિંગ કરાવી દેશે. બુકિંગ ઓપન થઈ ગયું છે મિત્રો. ખોડિયાર થ્રેસરના અહીંયા જુઓ, ઘણા બધા મોડલ પડ્યા છે. એરંડાના અથવા બીજા પણ મોડલ પડ્યા છે. સિંગલ સાપ, ડબલ સાપ એ પણ મોડલ અહીંયા પેલી બાજુ દેખાય છે. તો મિત્રો, વહેલા તે પહેલાં બુકિંગ ઓપન છે ખોડીયાર થ્રેસર વિસનગરમાં, ઝડપથી આવી જાઓ. સરનામું તમને ડિસ્ક્રિપ્શનની અંદર પણ મળી જશે અને તમારા સ્ક્રીન ઉપર સરનામું ચાલતું હશે. નંબર ફરીથી બોલી દઉં છું, 7600208108 નંબર પર ફોન કરી દો. તો કઈ મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.